સરકારી કચેરીઓમાં ભ્રષ્ટાચારની ભરમાર છે, આ વાત સૌ કોઈ જાણે છે, પરંતુ ગુજરાતના ઇતિહાસમાં ક્યારેય નહીં બન્યું હોય તેવી ઘટના ખેડામાં બની છે, જ્યાં એક નગરપાલિકા નગરપાલિકાની ઓફિસમાંથી એક કોન્ટ્રાક્ટર એસી, પંખા, અલગ અલગ ચીજ વસ્તુઓ બધું લઈને પેક કરીને નીકળે છે. કારણ એક કોર્ટ કેસ કે જેમાં એ કોન્ટ્રાક્ટર જીત્યો છે. અને પછી સવાલ એ થાય કે અધિકારીઓ અને કર્મચારીઓ સાથે સત્તાધીશો કેમ કંઈ ન કરી શક્યા? આ બધો ઘટનાક્રમ ઘટી રહ્યો હતો ત્યારે આ સવાલનો જવાબ મેળવીએ આ રિપોર્ટમાં. જુઓ જુઓ, ખેડા નગરપાલિકાની એક કોન્ટ્રાક્ટરે આજે આબરૂ લઈ લીધી. નગરપાલિકાનો સામાન કોન્ટ્રાક્ટર ટ્રક ભરીને લઈ ગયો અને અધિકારીઓ જોતા રહ્યા. ખુરશી, પંખા, A C, table, J C B, sanitation van અને ટ્રેક્ટર અને ઢોર પકડવાનું ડાલું, આ બધું જ કોન્ટ્રાક્ટરે નગરપાલિકામાંથી ભરી લીધું, કારણ કે તેને સામાન જપ્તીનો હાઈકોર્ટમાંથી હુકમ મળ્યો હતો. મુદ્દો એમ છે કે બ્રહ્માણી કન્સ્ટ્રક્શનને પ્રોટેક્શન વોલનો કોન્ટ્રાક્ટ અપાયો. અડધું કામ થયા પછી કોઈ કારણે કોન્ટ્રાક્ટ રદ કર્યો. કોન્ટ્રાક્ટરને તેના કામનું એક કરોડ રૂપિયાનું પેમેન્ટ ન આપ્યું, જેથી બ્રહ્માણી કન્સ્ટ્રક્શન કોર્ટમાં ગયું અને જપ્તી વોરંટ લાવ્યા. આમ કોન્ટ્રાક્ટર નગરપાલિકામાં પોતાના લોકોને લઈને પહોંચ્યો અને સામાન ભરી જતો રહ્યો. જો કે અડધો સામાન ઉઠાવી લેવાયો ત્યાં સુધીમાં અધિકારીઓ અને નગરપાલિકાની પેનલે સમાધાન શોધ્યું અને કોન્ટ્રાક્ટર દ્વારા કરવામાં આવતી જપ્તીને રોકવામાં આવી.
જપ્તીના મામલામાં જે જપ્તી સિસ્ટમ ચાલુ થઈ હતી એને હાઈકોર્ટનો ઓર્ડર હતો, એ પ્રમાણે અમે કોન્ટ્રાક્ટર સાથે શાંતિથી બેસીને પછી જપ્તી અટકાવી છે અને હાલ જે મુદ્દા પર એગ્રીમેન્ટ થયું છે કે અમે આટલા પૈસા આપીશું, એ દિન પાંચમાં અમે આપીશું અને ત્યારબાદ એમને કેસ વિથડ્રોલ કરશે. એક કરોડ પેનલ્ટી સાથે હતા, જે તે સમયથી બાકી હતું, ઇસ્યુ પેન્ડિંગ હતું. અમે લોકો એ જ એગ્રીમેન્ટ ઉપર આવ્યા અને બોડીએ ઠરાવ કર્યો છે અને ઠરાવ ઉપર જ અમે અમલવારી કરી.
સામાનની જપ્તીની કાર્યવાહી પછી નગરપાલિકાના સત્તાધીશોએ તો રૂપિયા આપવાનું મન બનાવી લીધું છે, પરંતુ આ નિર્ણયથી શહેરીજનો ખુશ નથી, કારણ કે બ્રહ્માણી કન્સ્ટ્રક્શને વાત્રક પર પ્રોટેક્શન વોલનું યોગ્ય રીતે કામ ન કરતા તેને ગેરલાયક ઠેરવવામાં આવી હતી.
ત્યાર પછી બીજા કન્સ્ટ્રક્શનને કામ સોંપવામાં આવ્યું હતું અને બે હજાર સત્તરમાં તેને બિલ પણ ચૂકવી દેવાયું હતું. ત્યાર પછી બ્રહ્માણી કન્સ્ટ્રક્શન કોર્ટમાં ગયું અને ત્યાં તે કેસ જીતી ગયું અને સામાન જપ્તીનો હુકમ થયો. આ ઘટના પરથી શહેરીજનોમાં પણ રોષ જોવા મળ્યો છે.
કન્સ્ટ્રક્શન જે છે એણે આ કામ કર્યું જ નથી અને એને જે કામ કર્યું એમાં એના એન્જિનિયરે એ કામ એમને ખોટું બતાવ્યું કે આ કામ જે રીતે થવું જોઈએ એ રીતે થયું નથી. એના લીધે પંચાયતમાં એમને રિપોર્ટ રજૂ કર્યો અને જણાવ્યું કે આ કામ ખોટું થયું છે, એટલે એને ડિસ્ક્વોલિફાઈડ કર્યો. એના પછી બીજા નંબર પર જે હતો નલિન મિતેશ બ્રહ્મભટ્ટ, એમને આ કામ સોંપવામાં આવ્યું. આ કામ સોંપવામાં આવ્યું એમને અને એમણે એ કામ એમની રીતે સારી રીતે પૂરું કરી દીધું. પૂરું કર્યું અને પાલિકા તરફથી જે તે સમયે એમને જે નાણાં ચૂકવવાના હતા એ પૂરેપૂરા નાણાં ચૂકવાઈ ગયા અને એક જ કામના બે વખત નાણાં ચૂકવવાનો વારો આવ્યો છે.
એક જ કામના બે વખત નાણાં ચૂકવવાનો વારો આવ્યો, આવો દાવો નગરપાલિકાના સત્તાધીશો કરે છે. એટલે કે ખેડાની જનતાના ટેક્સના રૂપિયા કોન્ટ્રાક્ટરોના ખિસ્સામાં જશે. ત્યારે સવાલ એ થાય છે કે કોની ભૂલના કારણે કોન્ટ્રાક્ટરને નાણાં ચૂકવવા પડશે? કોન્ટ્રાક્ટરે કામ જ નહોતું કર્યું તો કોર્ટમાં કેવી રીતે કેસ જીત્યો? શું નગરપાલિકાના સત્તાધીશોએ પોતાના હિતો માટે કોન્ટ્રાક્ટ રદ કર્યો હતો? સવાલ તો અહીં નગરપાલિકાના સત્તાધીશો સામે જ ઉઠવાના છે, કારણ કે કોર્ટ પુરાવા અને આધાર વગર કોઈની તરફેણમાં ચુકાદો ન આપે. જો નગરપાલિકા સાચી હોત તો કોર્ટમાં કોન્ટ્રાક્ટર વિરુદ્ધ પુરાવા રજૂ કરી કેસ જીતી ગઈ હોત, પરંતુ અહીં તો નગરપાલિકા ખુદ પૈસા ચૂકવી સમાધાનના મૂડમાં છે. એટલે કે આબરૂ ગયા પછી હવે ઘટનાને દબાવવામાં સત્તાધીશો લાગ્યા છે. Vinod Sharma, V T V news, Kheda.